વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા તળાવમાં અસંખ્ય માછલીઓ મૃત્યુ પામતા માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવી રહી છે, જેને લઈને સ્થાનિકોનું જવું પણ મુશ્કેલ બન્યું છે. આ અંગે પાલિકા તંત્રને જાણ કરવામાં આવ્યા બાદ પણ કોઈ કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવતા આજે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે દુર્ગંધના કારણે બીમારી ફેલાય તેવું વાતાવરણ સર્જાયું છે. તંત્ર તળાવ સાફ કરીને મૃત માછલીઓ દૂર કરે તેવી માંગ કરવામાં આવી રહી છે. વડોદરા પાલિકા દ્વારા મોટા તળાવોનું બ્યુટિફિકેશન કરવામાં આવે છે, પરંતુ નાના તળાવો તો સ્વચ્છતાને લઈને પણ ધ્યાન આપવામાં આવતું નથી. આના જ કારણે તળાવમાં અસંખ્ય માછલીઓના મૃત્યુ થયાની ઘટનાઓ સપાટી પર આવે છે. તાજેતરમાં જ આવી એક ઘટના વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવી. ગોત્રીમાં ઈએસઆઈ હોસ્પિટલ પાસે સવાયાનગર તળાવ આવેલું છે. આ તળાવની આસપાસ લોકો રહે છે. તળાવમાં લીલની ચાદર પથરાઈ ચૂકી છે. 2 દિવસમાં તળાવમાં અસંખ્ય માછલીઓના મૃત્યુ પામ્યાની ઘટના સામે આવી હતી, જેને લઈને વિસ્તારમાં ભારે દુર્ગંધ મારી હતી અને સ્થાનિકોની મુશ્કેલી પણ વધી હતી, જેને દૂર કરવા માટે હવે સ્થાનિકો તંત્ર પાસે મદદની આશા લઈને બેઠા છે. આ તળાવમાં ગંદકીના કારણે અસંખ્ય માછલીઓ છેલ્લા 2 દિવસમાં મરી ગઈ હતી, જેને લઈને આસપાસમાં દુર્ગંધ આવી રહી હતી. અહીંયા બપોરે જવું પણ મુશ્કેલ પડી રહ્યું છે. અહીંયા બીમારી સર્જાય તેવું વાતાવરણ પણ સર્જાયું છે. તંત્રને આ અંગેની કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કાંઈ થયું નથી.
આ સવાઈનગર તલાવ છે. એ ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલ છે, તેની સામે આવેલો સવાઈનગરમાં આવેલું તલાવ છે, જેમાં 2-3 દિવસથી માછલીઓ અચાનક મરી ગઈ છે. ઘણી બધી માછલીઓ, અસંખ્ય માછલીઓ મરી ગઈ છે એ ગંદુ પાણીના લીધે અને બહુ ખરાબ વાસ મારે છે. અહીંયા રાતે જમવું હોય કે સવારે બપોરના સમયે તો અહીંયાથી રોડ પસાર થાય છે, રોડ પરથી જવાતું નથી. એટલી અસંખ્ય બીમારી ફેલાઈ શકે એવું છે, જેની તંત્રને અમે 2 દિવસથી જાણ કરી છે, પણ તંત્ર કોઈ એક્શન લીધી નથી. બસ અમે એટલી જ માંગ કરી રહ્યા છે કે બસ આ તલાવને સાફ સફાઈ કરે અને મૃતક માછલીઓનું એને નિકાલ કરે, કારણ કે બહુ ગંધ મારે છે, અહીંયાથી રહેવાતું નથી એટલી ગંધ મારે છે.